હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, શુભ સવાર. આજે આપણે હિન્દુ ધર્મના એક ખૂબ જ મહત્ત્વના અને સૌને પ્રિય એવા તહેવારની વાત કરવાના છે, ગણેશોત્સવ, જે બધા લોકો ખૂબ ધામધૂમથી ઉજવે છે, જે ગણેશ ચતુર્થીના દિવસે ચાલુ થાય છે અને દસ દિવસ માટે બધા એને ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરે છે. ગણેશ ચતુર્થી હિન્દુ ધર્મના સૌથી ભવ્ય અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવતા તહેવારોમાંનો એક છે. મિત્રો, આ ઉત્સવ ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે શરૂઆત થાય છે ઉજવવાની અને દસ દિવસ સુધી બધા એને ખૂબ ધામધૂમથી અને ઉલ્લાસપૂર્વક ઉજવે છે. આ ઉત્સવ ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને ભારતના લગભગ મોટાભાગના શહેરોમાં, ગામમાં દરેક જગ્યાએ ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. તો મિત્રો, ગણેશ ચતુર્થીની શરૂઆત કેવી રીતે થઈ, આ ઉત્સવ શું છે, કેમ છે, તો એ આપણે વાત કરીએ મિત્રો. તો જ્યારે શિવજી તપ કરવા જતા, એક લોકવાયકા પ્રમાણે એક કથા છે કે જ્યારે શિવજી તપ કરવા જતા ત્યારે પાર્વતીમાં એકલા થઈ જતા હતા અને કાયમ શિવજીને કહે કે તમે તો ભાઈ વનવગડામાં હિમાચલ પર તપ કરવા જતા રહો છો, હું એકલી શું કરું? ત્યારે શિવજી એમને કહ્યું હતું કે તું તારા અંગના મેલમાંથી સંતાન ઉપજાવી શકીશ અને એમની સાથે તું સમય વ્યતીત કરી શકીશ. આ બાજુ એક દિવસ એવું થયું કે શિવજી ગયા પોતાના તપ કરવા, અલગારી જીવ. પાર્વતીમાં એકલા થયા, એમને સ્નાન કરવા જવું હતું. એમણે પોતાના અંગમાંથી બે સંતાન ઉપજાવ્યા, શ્રી ગણેશજી અને ઓખા. શ્રી ગણેશજીને એમણે પોતાના ઘરની બહાર પહેરો કરવા મૂક્યા કે પુત્ર, તું અહીં ઊભો રહેજે, હું નાહવા જઉં છું, કોઈ આવે તો ચોકી કરજે. આ બાજુ નારદ મુનિ, ખબર છે બધાને, નારદ મુનિ એટલે દરેકને લડાવવામાં એક્કો, બધાને ખબર છે. નારદ મુનિ તો ગયા શિવજી પાસે, ભાઈ તમે તો વનવગડામાં મજાથી તપ કરો છો ને ત્યાં તમારી ઘરવાળીએ તો સંતાન ઉપજાવ્યા છે. શિવજીને ભારે ક્રોધ ચડી, એમને યાદ રહ્યું નહીં કે એમણે જ ઉમાને વરદાન આપેલું. એ તો ઘરે ગયા. ગણેશજીએ દરવાજો રોક્યો, ના પાડી કે મારી માતા સ્નાન કરી રહ્યા છે, તમે અંદર નહીં જઈ શકો.
શિવજીને ક્રોધ આવ્યો, મને રોકવાવાળો કોણ? ત્રિશુલનો ઘા કર્યો, શિવજીનું મસ્તક, ગણેશજીનું મસ્તક ઉડીને પડ્યું ચંદ્રના રથ ઉપર. એ હતી ચોથ, માટે એ દિવસે ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યાર પછી ઉમા આવ્યા, એમણે શંકર ભગવાનને યાદ કરાયું કે તમે તો મને કીધું હતું કે તું સંતાન ઉપજાવજે, માટે મેં આ. ત્યાર પછી શંકર ભગવાનને પસ્તાવો થાય છે, જાહેર કર્યું બીજા દિવસે સૌથી પ્રથમ સવારમાં રસ્તામાં જે મળશે એનું શીશ હું ગણપતિના ધડ ઉપર બેસાડીશ. હાથી મળ્યો, હાથીનું મસ્તક બેસાડ્યું. પાર્વતીજી રડ્યા કે મારા આવા પુત્રને કોણ સ્વીકાર કરશે, કોણ એના દર્શન કરશે, દરેક ગણ દેવતાઓમાંથી એની બાદબાકી થઈ જશે. શિવજી ના કહે છે કે દરેક દહેરામાં, દરેક સારા કામના શુભ પ્રસંગે, દરેક સારા કામની શરૂઆતે તારા આ પુત્રની પૂજા અર્ચના થશે, પછી જ દરેકના દર્શન સિદ્ધ ગણાશે અને કામ સફળ થશે. એટલે આપણે એમને વિઘ્નહર્તા શુભ કરતા શ્રી ગણેશજી કહીએ છીએ. આ તો હતી ગણપતિજીની ઉત્પત્તિની કથા. તો મિત્રો, એમ કહેવામાં આવે છે કે શ્રી ગણેશજી સર્વના વિઘ્ન દૂર કરે છે ભાવપૂર્વક. આ દિવસે ગણેશજીની સ્થાપના કેવી રીતે થાય છે ભાઈ? તો ગણેશજીની સ્થાપના આ દિવસે લોકો પોતાના ઘરોમાં, સાર્વજનિક પંડાલ, સોસાયટી, શેરીઓ, ગલીઓ, કૂચીઓ, દરેક જગ્યાએ ધામધૂમથી પોતાના વાહનોમાં પોતાની અનુકૂળતાએ ગણપતિની પ્લાસ્ટિક ઓફ પેરિસ અથવા તો માટીની, આજકાલ જે બહુ ટ્રેન્ડ વધી રહ્યો છે કે જે ભાઈ કુદરતને નુકસાન ના કરે, શુદ્ધ માટીની મૂર્તિ બનાવવામાં આવે છે, પોતાના ઘરે લાવે છે. ખૂબ હર્ષોલ્લાસ સાથે, ધૂમધામથી, ધમાલ મસ્તી સાથે ગણપતિને પોતાના ઘરમાં લાવે છે, એમની સ્થાપના કરે છે. પૂજના પૂજા અર્ચના સાથે પંડિતને બોલાવી એમનું સ્થાપન કરે છે. પછી દરેકની સ્થિતિ અને અનુકૂળતાને ઈચ્છા પ્રમાણે એ લોકો એને દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અથવા તો દસ દિવસ સુધી પોતાના ઘરમાં રાખે છે. એ દરમિયાન લોકો સત્યનારાયણની કથા પણ એક દિવસ કરાવે છે અને દરેક દિવસે સવારે ગણપતિને આરતી, થાળ, એમની પૂજા અર્ચના બધું કરવામાં આવે છે. સાંજે પણ એમને આરતી થાળ કરવામાં આવે છે. લાડુના, મોદકના, પૂરણપોળી અને જાત જાતના વિવિધ પકવાનોના પ્રસાદ ધરાવાય છે. વાત રહી સોસાયટી અને સાર્વજનિક પંડાલોની. ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે, ખૂબ ભીડ સાથે લોકો ગણેશજીના દર્શન કરવા વિવિધ વિવિધ જગ્યાએ જાય છે. ખૂબ લાઈનો થાય છે. ઘણીવાર આ શ્રાવણ મહિનો ગયો હોય છતાંય ભાદરવામાં જે ભાદરવો ભરપૂર કહે છે વરસાદના આગમનને, એવા વરસાદ વચ્ચે પણ ઘણા લોકો ખૂબ શ્રદ્ધાથી ભીડમાં ઊભા રહીને, લાઇનમાં ઊભા રહીને પણ ગણેશજીના દર્શન કરવા જતા હોય છે. નાના બાળકો પણ ખૂબ મસ્તી મજા સાથે ગણપતિને આવકારે છે. એ સાથે જ સોસાયટીઓમાં અને દરેક જગ્યાએ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થાય છે. બધા સંગીતનો આનંદ લે છે, જાત જાતની સ્પર્ધાઓ થાય છે, દરેક નાનેરા મોટેરા આમાં ભાગ લે છે. અને મિત્રો, આ સાથે આ ઉત્સવ એક બીજો પણ સંદેશો આપે છે કે ભાઈ, દરેક લોકો એક જગ્યાએ ભેગા થાય છે અને આનંદ ઉત્સાહ સાથે પોતાની દુશ્મનીને ભૂલીને એકતા સાથે આ ધાર્મિક તહેવારની ઉજવણી કરે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે ભાઈ, આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે શ્રાવણ મહિનો જાય, આપણા હર ભોળા હર શંકર એમની પૂજા ખૂબ વાજતે ગાજતે કરીએ, ગણપતિને લાવીએ, ત્યાર પછી માતાજીને પૂજા અર્ચના કરીએ, તો આની સાથે દરેકનું એક મનોબળ ટકી રહે છે, શ્રદ્ધા ભક્તિભાવ ટકી રહે છે. આ ભક્તિ એટલે શ્રદ્ધાને ટકાઈ રાખવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. આપણી સાથે કોઈ છે એવું માનવામાં આવે છે. આપણો અંતરાત્મા આપણને ખૂબ સાથ આપે છે અને આપણું મનોબળ ટકી રહે છે. ગમે એવા કપરા સંજોગોમાં આપણે નાસીપાસ નથી થતા કે ના, મારી સાથે ભગવાન છે, શ્રી ગણેશ છે. એટલા માટે પણ આપણા તહેવારો ઉજવીએ કોમી એકતા સાથે. ઘણી જગ્યાએ તો આના માટે ખૂબ મોટી મોટા મોટા ભવ્ય આયોજનો થાય છે. લોકો ભંડારા કરે છે, સાથે સાથે નાની મોટી ભેટ વેચતા હોય છે. સોસાયટીઓમાં, અડોશ પડોશમાં દરેક જણ પોતાના એકબીજાને સહકાર આપીને તહેવારો ઉજવે છે. જાત જાતના પ્રસાદ ધરાવે છે, ભોજનના ભંડારા પોતાની રીતે કરે છે બધા, એમાં સૌ ભાગ ભાવપૂર્વક ભાગ ભાગ લે છે. આ દસ દિવસ એટલે કે દશોટનો ઉત્સવ મોટા મોટા પંડાલોમાં દરેક જગ્યાએ ખૂબ ભાવપૂર્વક ઉજવવામાં આવે છે અને લોકો એમાં ખૂબ હર્ષોલ્લાસ સાથે, ખૂબ મસ્તી સાથે ભાગ લેતા હોય છે. મિત્રો, આ ઉત્સવ સમાજના દરેક વર્ગને, લોકોને એકબીજાના નજીક લાવે છે. શોભાયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો દરમિયાન બધા એમાં જોડાઈને દરેકને ઉત્સવની ખુશીઓ આપે છે.
હવે વાત કરીએ મિત્રો આપણે ગણેશ વિસર્જનની. દસ દિવસ કે પોતાની અનુકૂળતા પ્રમાણે રાખેલા દિવસો બાદ ગણેશ વિસર્જન. ગણેશ વિસર્જન માટે અંતિમ દિવસ, મોટાભાગે દસમો દિવસ કે ભાઈ ભવ્ય શોભાયાત્રા કાઢે છે. ગણપતિની મૂર્તિને આપણે જેવી રીતે શ્રી ગણેશ કરીને લાવ્યા હતા એવી રીતે એમને વિસર્જન કરવા માટે લઈ જવાના હોય છે. મૂર્તિ નજીકના જળાશયો, નદી, સરોવર કે સમુદ્રમાં વિસર્જિત કરાય છે. અને જેવી રીતે આપણે સ્થાપના કરી, કથા કરી, એવી રીતે એની ઉત્થાપનની વિધિ કરાય છે. પંડિતજી મહાશ્લોક સાથે એની ઉત્થાપનની વિધિ કરે છે. ત્યારબાદ ખૂબ ભાવ સાથે ગણપતિને વિદાય આપવામાં આવે છે. ગણપતિ બાપ્પા મોર્યા પુરજા વર્ષી લવકર્યા, એટલે કે આવતા વર્ષે ફરી પાછા આવજો. મોર્યા મહારાષ્ટ્રના એક સંત હતા, જેમના નામ પરથી આપણે ગણપતિ બાપ્પાનો જયઘોષ કરીએ છીએ કે ભાઈ જેવી રીતે આ વર્ષે તમે અમને ખુશી આપીને ગયા, એવી રીતે આવતા વર્ષે પણ તમે અમારા ઘરમાં આ જ પ્રેમપૂર્વક ભાવ સાથે ગણપતિ બાપા પાછા આવજો અને અમારી સાથે રહેજો. ગણપતિ બાપ્પા મોર્યા પુરજા વર્ષી લવકર્યા, ઘીના લાડુ ચોરિયા ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિનો પ્રિય પ્રસાદ લાડુ, જે પણ ખૂબ ભાવથી બધા ધરાવે છે ને બધા એની પ્રસાદી આરોગ્ય છે. વિસર્જનનો અર્થ એવો છે કે ભગવાનને આપણે વિદાય નથી આપતા, પરંતુ એમને એમના નિવાસસ્થાને પાછા વિદાય કરવાની અને આવતા વર્ષે પુનઃ એમના આગમનની, એમને બોલાવવાની એક રીત રસમને આપણે નિભાવી રહ્યા છીએ. ગણપતિ દાદાનો ઉત્સવ એક એવો છે કે અવરોધોનો નાશ થાય છે. ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે, જે આપણા વિઘ્નોનો નાશ કરે છે. આ ઉત્સવ દ્વારા લોકો એમના જીવનમાંથી સર્વ અવરોધો દૂર થાય, વિઘ્ન દૂર થાય, એમની પ્રગતિ થાય, દરેકનું સુખ થાય એવી પ્રાર્થના, પૂજા અર્ચના કરે છે. તો મિત્રો, આ તહેવારનો એક જ નિષ્કર્ષ હું કહીશ, પણ એ પહેલાં મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવા, લાઈક અને શેર કરવા વિનંતી. આપ સર્વેનો ખૂબ આભાર મારી સાથે વિડીયોમાં બની રહેવા માટે. ગણેશ ચતુર્થી એ કેવળ ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ ભક્તિ, ઉત્સાહ, સંસ્કૃતિ અને સામાજિક એકબીજાને સાથે રાખવાની ભાવનાનો પરિપૂર્ણ મહોત્સવ છે, જે લોકોના હૃદયમાં આશા, શ્રદ્ધા અને આનંદનો સંચાર કરે છે. બસ બસ આ જ વિડીયો પૂર્ણાહુતિ કરું છું. આપ સૌનો આભાર. જય ગણેશ. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.